ઓમ શાંતિ. ચોવીસ એક બે હજાર છવ્વીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ તમને જે ભણવાનું ભણાવે છે તે બુદ્ધિમાં રાખી બધાને ભણાવવાનું છે. દરેકને બાપનો અને સૃષ્ટિ ચક્રનો પરિચય આપવાનો છે. પ્રશ્ન છે, આત્મા સતયુગમાં પણ પાર્ટ ભજવે છે અને કળિયુગમાં પણ, પરંતુ અંતર શું છે? ઉત્તર છે, સતયુગમાં જ્યારે પાર્ટ ભજવે છે તો એમાં કોઈ પાપ કર્મ નથી થતા. દરેક કર્મ ત્યાં અકર્મ થઈ જાય છે, કારણ કે રાવણ નથી. પછી કળિયુગમાં જ્યારે પાર્ટ ભજવે છે તો દરેક કર્મ વિકર્મ કે પાપ બની જાય છે, કારણ કે ત્યાં વિકાર છે. અત્યારે તમે છો સંગમ પર, તમને બધું જ્ઞાન છે. ઓમ શાંતિ. હવે આ તો બાળકો જાણે છે કે અમે બાબાની સામે બેઠા છીએ. બાબા પણ જાણે છે બાળકો અમારી મારી સામે બેઠા છે. આ પણ તમે જાણો છો બાપ અમને શિક્ષા આપે છે જે પછી બીજાને આપવાની છે. પહેલા પહેલા તો બાપનો જ પરિચય આપવાનો છે, કારણ કે બધા બાપને અને બાપની શિક્ષાને ભૂલેલા છે. અત્યારે જે બાપ ભણાવે છે આ ભણવાનું પછી પાંચ હજાર વર્ષ પછી મળશે. આ જ્ઞાન બીજા કોઈને છે નહીં. મુખ્ય થયો બાપનો પરિચય. પછી આ પણ સમજાવવાનું છે, અમે બધા ભાઈ ભાઈ છીએ. આખી દુનિયાની જે બધી આત્માઓ છે બધા આપસમાં ભાઈ ભાઈ છે. બધા પોતાનો મળેલો પાર્ટ આ શરીર દ્વારા ભજવે છે. હવે તો બાપ આવ્યા છે નવી દુનિયામાં લઈ જવાના માટે, જેને સ્વર્ગ કહેવામાં આવે છે. પરંતુ અમે બધા ભાઈ પતિત છીએ. બધી આત્માઓ પતિત છે, એક પણ પાવન નથી. બધી બધા પતિતોને પાવન બનાવવા વાળા છે જ એક બાપ. આ છે જ પતિત વિકારી ભ્રષ્ટાચારી રાવણની દુનિયા. રાવણનો અર્થ જ છે પાંચ વિકાર સ્ત્રીમાં, પાંચ વિકાર પુરુષમાં. બાબા ખૂબ સિમ્પલ રીતે સમજાવે છે, તમે પણ એવું સમજાવી શકો છો. તો પહેલા પહેલા આ સમજાવો, અમને અમારા આત્માઓના તે બાપ છે. અમે બધા બ્રધર્સ છીએ.
ભાઈ ભાઈ છીએ. પૂછો, આ ઠીક છે? લખો, અમે બધા ભાઈ ભાઈ છીએ. અમારા બાપ પણ એક છે. અમે બધા સોલ્સના, બધી આત્માઓના, તે છે સુપ્રીમ સોલ, પરમ આત્મા, એમને ફાધર કહેવામાં આવે છે. આ પાક્કું પાક્કું બુદ્ધિમાં બેસાડો તો સર્વવ્યાપી વગેરે પહેલા નીકળી જાય. અલફ પહેલા ભણવાનું છે. આત્માનો પાઠ, પરમાત્માનો પાઠ એ પહેલા પાક્કો કરવાનો છે. બોલો, આ સારી રીતે બેસીને લખો. આગળ સર્વવ્યાપી કહેતા હતા, હવે સમજુ છું કે સર્વવ્યાપી નથી, અમે બધા ભાઈ ભાઈ છીએ. બધી આત્માઓ કહે છે ગોડ ફાધર, પરમ પિતા પરમાત્મા. પહેલા તો આ નિશ્ચય બેસાડવાનો છે કે અમે આત્મા છીએ, પરમાત્મા નથી. ન અમારામાં પરમાત્મા વ્યાપક છે, બધામાં આત્મા વ્યાપક છે. આત્મા શરીરના આધારથી પાર્ટ ભજવે છે. આ પાક્કું કરાવો. અચ્છા, પછી તે બાપ સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન પણ સંભળાવે છે. બીજા તો કોઈ પણ જાણતા નથી કે આ સૃષ્ટિ ચક્રની આયુ કેટલી છે. બાપ ટીચરના રૂપમાં બેસી સમજાવે છે. લાખો વર્ષની તો વાત જ નથી. આ ચક્ર અનાદિ એક્યુરેટ બનેલું છે, એને જાણવું પડે. સતયુગ ત્રેતા પાસ્ટ થયા. નોટ કરો, લખો. એને કહેવામાં આવે છે સ્વર્ગ અને સેમી સ્વર્ગ, જ્યાં દેવી દેવતાઓનું રાજ્ય ચાલે છે. તે સોળ કળા, તે ચૌદ કળા, ધીરે ધીરે કળાઓ ઓછી થતી જાય છે. દુનિયા જૂની તો જરૂર થશે ને? સતયુગનો પ્રભાવ ખૂબ ભારે છે. નામ જ છે સ્વર્ગ, હેવિન, નવી દુનિયા. એની જ મહિમા કરવાની છે. નવી દુનિયામાં છે જ એક આદિ સનાતન દેવી દેવતા ધર્મ. પહેલા બાપનો પરિચય, પછી ચક્રનો પરિચય આપવામાં આવે છે. ચિત્ર પણ તમારી પાસે છે નિશ્ચય કરવાના માટે. આ સૃષ્ટિનું ચક્ર ફરતું રહે છે.
સતયુગમાં લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું, ત્રેતામાં રામ સીતાનું. આ થયો અડધો કલ્પ. બે યુગ પાસ્ટ થયા, પછી આવે છે દ્વાપર કળિયુગ. દ્વાપરમાં રાવણ રાજ્ય, દેવતા વામ માર્ગમાં ચાલી જાય છે, તો વિકારની સિસ્ટમ બની જાય છે. હમ વામ માર્ગ એટલે વિકારી માર્ગ. દેવતાઓ નીચે ઉતરીને વામ માર્ગમાં જાય છે, વિકારી બને છે. સતયુગ ત્રેતામાં બધા નિર્વિકારી રહે છે. એક આદિ સનાતન દેવી દેવતા ધર્મ જ રહે છે. ચિત્ર પણ બતાવવાના છે, ઓરલી પણ સમજાવવાનું છે. બાપ અમને ટીચર બની આવું ભણાવે છે. બાપ પોતાનો પરિચય પોતે જ આવીને આપે છે. પોતે કહે છે, હું આવું છું પતિતોને પાવન બનાવવા, તો મને શરીર જરૂર જોઈએ, નહીં તો વાત કેવી રીતે કરું? હું ચૈતન્ય છું, સત છું અને અમર છું. આત્મા સતો રજો તમોમાં આવે છે. આત્મા જ પાવન અને પતિત બને છે. એટલે કહેવામાં આવે છે પતિત આત્મા, પાવન આત્મા. આત્મામાં જ બધા સંસ્કાર છે. પાસ્ટના કર્મ કે વિકર્મના સંસ્કાર આત્મા લઈ જાય છે. સતયુગમાં વિકર્મ હોતા જ નથી. કર્મ કરે છે, પાર્ટ ભજવે છે, પરંતુ તે કર્મ અકર્મ થઈ જાય છે. ગીતામાં પણ અક્ષર છે. અત્યારે તમે પ્રેક્ટિકલમાં સમજી રહ્યા છો, જાણો છો બાબા આવેલા છે જૂની દુનિયાને બદલવા, નવી દુનિયા બનાવવા, જ્યાં કર્મ અકર્મ થઈ જાય છે. એને જ સતયુગ કહેવામાં આવે છે. અને પછી જ્યાં બધા કર્મ વિકર્મ થાય છે એને કળિયુગ કહેવામાં આવે છે. તમે અત્યારે છો સંગમ પર. બાબા બંને તરફની વાત સમજાવે છે. સતયુગ ત્રેતા તો છે પવિત્ર દુનિયા, ત્યાં કોઈ પાપ હોતા નથી. જ્યારે રાવણ રાજ્ય શરૂ થાય છે ત્યારે જ પાપ થાય છે. ત્યાં વિકારનું નામ નથી હોતું. ચિત્ર તો સામે છે, રામ રાજ્ય અને રાવણ રાજ્ય. બાપ સમજાવે છે, આ ભણવાનું છે. બાપના સિવાય બીજા કોઈ નથી જાણતા. આ ભણવાથી તો તમારી આ ભણવાનું તો તમારી બુદ્ધિમાં રહેવું જોઈએ.
બાપ પણ યાદ આવે છે, ચક્ર પણ બુદ્ધિમાં આવી જાય છે. સેકન્ડમાં બધું યાદ આવી જાય છે. વર્ણન કરવામાં વાર લાગે છે. આને આના ત્રણ ફાઉન્ટેન છે. ઝાડ એવું હોય છે, બીજ અને ઝાડ સેકન્ડમાં યાદ આવી જશે. આ બીજ ફલાણા ઝાડનું છે, આમાં આવા ફળ આનાથી નીકળે છે. આ બેહદનું મનુષ્ય સૃષ્ટિરૂપી ઝાડ કેવું છે એનો રાઝ, એનું રહસ્ય તમે સમજાવો છો. બાળકોને બધું સમજાવ્યું છે. અડધો કલ્પ રાજધાની કેવી રીતે ચાલે છે, પછી રાવણ રાજ્ય થાય છે. તો જે સતયુગ ત્રેતાવાસી છે તે દ્વાપરવાસી બને છે. ઝાડ વૃદ્ધિને પામતું રહે છે. અડધા કલ્પના પછી રાવણ રાજ્ય થાય છે, વિકારી બની જાય છે. બાપથી જે વારસો મળેલો તે અડધો કલ્પ ચાલ્યો. નોલેજ સાંભળીને વારસો આપ્યો, તે પ્રારબ્ધ ભોગવી અર્થાત સતયુગ ત્રેતામાં સુખ મેળવ્યું. એને સુખધામ સતયુગ કહેવામાં આવે છે. ત્યાં દુઃખ હોતું જ નથી. કેટલું સિમ્પલ સમજાવે છે. એકને સમજાવે, બાબા કહે છે એકને સમજાવો છો કે અનેકોને સમજાવો છો તો એવું અટેન્શન આપવાનું છે. સમજે છે, હા હા કરે છે, બોલો, નોટ કરતા જાઓ, લખતા જાઓ. કોઈ શંકા હોય, કોઈ શક હોય તો પૂછો. જે વાત કોઈ નથી જાણતું તે અમે સમજાવીએ છીએ. તમે કંઈ પણ જાણતા નથી. બાબા કહે છે પૂછશો પછી શું? જાણતા જ નથી તો શું પૂછશો? બાબા તો આ બેહદ ઝાડનું રહસ્ય સમજાવે છે. આ નોલેજ અત્યારે તમે સમજો છો. બાબા કહે છે બાપે સમજાવ્યું છે તમે ચોર્યાસી ના ચક્રમાં કેવી રીતે આવો છો. આ સારી રીતે નોટ કરો, લખો કે ફરી આના પર વિચાર કરવાનો છે. જેમ ટીચર નિબંધ આપે છે, એસે લખવા આપે છે, પછી ઘરમાં જઈને રિવાઇઝ કરીને આવે છે ને, તમે પણ આ નોલેજ આપો છો, પછી જો શું થાય છે. પૂછતા રહો, એક એક વાત સારી રીતે સમજાવો.
બાપ ટીચરનું કર્તવ્ય સમજાવીને પછી ગુરુનું સમજાવો. એને બોલાવ્યા જ છે કે આવીને અમને પતિતોને પાવન બનાવો. આત્મા પાવન બને છે તો પછી શરીર પણ પાવન મળે છે. જેવું સોનું એવું ઘરેણું બને છે. ચોવીસ કેરેટનું સોનું ઉઠાવશે, ખાદ નહીં નાખશે તો ઘરેણું પણ એવું સતો પ્રધાન બનશે. એલાઈ નાખવાથી તમો પ્રધાન બની જાય છે. પહેલા પહેલા ભારત ચોવીસ કેરેટ પાક્કું સોનાની ચકલી હતું, સોનાની ચીડિયા હતું, અર્થાત સતો પ્રધાન નવી દુનિયા હતી. પછી તમો પ્રધાન બની છે. આ બાપ જ સમજાવે છે, બીજા કોઈ મનુષ્ય ગુરુ લોકો નથી જાણતા. બોલાવે છે કે આવીને પાવન બનાવો, એ તો ગુરુનું કામ છે. વાનપ્રસ્થ અવસ્થામાં મનુષ્ય ગુરુ કરે છે. વાણીથી પરે સ્થાન તો છે ઇનકોર્પોરિયલ વર્લ્ડ, નિરાકારી દુનિયા, જ્યાં આત્માઓ રહે છે. આ છે કોર્પોરિયલ વર્લ્ડ, સાકારી દુનિયા. બંનેનો આ મેળ છે. ત્યાં તો શરીર છે નહીં, ત્યાં કોઈ કર્મ નથી હોતા. બાપમાં તો બધી નોલેજ છે. ડ્રામા પ્લાન અનુસાર એમને કહેવામાં જ આવે છે નોલેજફુલ. આ તે ચૈતન્ય સતચિત આનંદ સ્વરૂપ હોવાના કારણે એમને નોલેજફુલ કહેવામાં આવે છે. બોલાવે પણ છે, હે પતિત પાવન નોલેજફુલ શિવ બાબા. એમનું નામ હંમેશા શિવ જ છે. બાકી આત્માઓ બધી આવે છે પાર્ટ ભજવવા, તો અલગ અલગ નામ ધારણ કરે છે. બાપને બોલાવે છે, પરંતુ એમને કંઈ પણ સમજ નથી રહેતી. જરૂર ભાગ્યશાળી રથ પણ હશે જે બાપ પ્રવેશ કરી તમને પાવન દુનિયામાં લઈ જાય. તો બાપ સમજાવે છે, મીઠા મીઠા બાળકો, હું એમના તનમાં આવું છું જે અનેક જન્મોના અંતમાં છે. પૂરા ચોર્યાસી જન્મ લે છે. ભાગ્યશાળી રથ પર આવવું પડે છે. પહેલા નંબરમાં તો છે શ્રી કૃષ્ણ, તે છે નવી દુનિયાના માલિક. પછી તે નીચે ઉતરે છે. ગોલ્ડનથી સિલ્વર, કોપર, આયરન એજમાં આવીને પડે છે.
અત્યારે તમે આયરનથી ગોલ્ડન બની રહ્યા છો, લોખંડથી સોનાની તરફ જઈ રહ્યા છો. બાપ કહે છે, માત્ર મને પોતાના બાપને યાદ કરો. જેમાં પ્રવેશ કર્યો છે એમની આત્મામાં તો જરા પણ નોલેજ નહીં હતી, થોડીક પણ નોલેજ નહીં હતી. એમનામાં હું પ્રવેશ કરું છું એટલે એને ભાગ્યશાળી રથ કહેવામાં આવે છે. નહીતર તો બધાથી ઊંચ તો આ લક્ષ્મીનારાયણ છે, એમાં પ્રવેશ કરવો જોઈએ, પરંતુ એમાં પરમાત્મા પ્રવેશ નથી કરતા એટલે એમને ભાગ્યશાળી રથ નથી કહેવામાં આવતો. રથમાં આવી પતિતોને પાવન બનાવવાના છે તો જરૂર કળિયુગી તમો પ્રધાન હશે ને? પોતે કહે છે, હું અનેક જન્મોના અંતમાં આવું છું. ગીતામાં પણ અક્ષર એક્યુરેટ છે. ગીતાને જ સર્વશાસ્ત્રમય શિરોમણી કહેવામાં આવે છે. આ સંગમ યુગ પર જ બાપ આવીને બ્રાહ્મણ કુળ અને દેવતા કુળ સ્થાપન કરે છે. ઘણા જન્મોના અંતમાં અર્થાત સંગમ યુગ પર જ બાપ આવે છે. બાપ કહે છે, હું બીજ રૂપ છું. શ્રી કૃષ્ણ તો છે સતયુગના રહેવાસી, એમને બીજી જગ્યાએ તો કોઈ જોઈ ન શકે. પુનર્જન્મમાં તો નામ, રૂપ, દેશ, કાળ બધું બદલાઈ જાય છે, ફીચર્સ જ બદલાઈ જાય છે. પહેલા નાના બાળક સુંદર હોય છે, પછી મોટું થાય છે, તે પછી શરીર છોડી બીજું નાનું લે છે. આ બન્યો બનેલો ડ્રામાનો ખેલ છે, એ અંદર ફિક્સ છે. બીજું શરીર લીધું એને શ્રી કૃષ્ણ નહીં કહેશું, પછી બીજા શરીર પર નામ વગેરે પછી બીજા પડશે, બીજું નામ રાખશે. સમય, ફીચર્સ, તિથિ, તારીખ વગેરે બધું બદલાઈ જાય છે. બાબા કહે છે વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી હુબહુ રિપીટ કહેવામાં આવે છે, જેમની તેમ આ વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી, ઇતિહાસ અને ભૂગોળ રિપીટ થાય છે. તો આ ડ્રામા રિપીટ થતો રહે છે. સતો રજો તમોમાં આવવાનું જ છે. સૃષ્ટિનું નામ, યુગનું નામ બધું બદલાતું રહે છે. અત્યારે તો છે સંગમ યુગ. હું આવું જ છું સંગમ પર. હું તમને આખી દુનિયાની હિસ્ટ્રી જ્યોગ્રાફી સત્ય બતાવું છું.
આદિથી લઈને અંત સુધી બીજા કોઈ પણ જાણતા જ નથી. સતયુગની આયુ કેટલી હતી આ ખબર ન હોવાના કારણે લાખો વર્ષ કહી દે છે. અત્યારે તમારી બુદ્ધિમાં બધી વાતો છે. તમારે અંદરમાં આ પાક્કું કરવાનું છે કે બાપ બાપ ટીચર સતગુરુ છે, જે ફરીથી સતોપ્રધાન બનાવવાના માટે ખૂબ સારી યુક્તિ બતાવે છે. ગીતામાં પણ દેહ સહિત દેહના બધા ધર્મને છોડી પોતાને આત્મા સમજો એવું છે. પાછા પોતાના ઘરે જરૂર જવાનું છે. ભક્તિ માર્ગમાં કેટલી મહેનત કરે છે ભગવાન પાસે જવાના માટે. તે છે મુક્તિધામ, કર્મથી મુક્ત. અમે ઇનકોર્પોરિયલ દુનિયામાં જઈને બેસીએ છીએ, નિરાકારી દુનિયામાં જઈને બેસીએ છીએ. પાર્ટધારી ઘરે ગયા તો પાર્ટથી મુક્ત થયા. બધા ઈચ્છે છે અમે મુક્તિને પામીએ. મોક્ષ તો કોઈને મળી ન શકે. આ ડ્રામા અનાદિ અવિનાશી છે. કોઈ કહે કે આ પાર્ટ આવવા જવાનો અમને પસંદ નથી, પરંતુ આમાં કંઈ કરી ન શકે. આ અનાદિ ડ્રામા બનેલો છે. એક પણ મોક્ષને પામી નથી શકતા. તે બધા છે, બધી છે અનેક પ્રકારની મનુષ્ય મત. આ છે શ્રીમત, શ્રેષ્ઠ બનાવવાના માટે. મનુષ્યને શ્રેષ્ઠ નહીં કહીશું, દેવતાઓને શ્રેષ્ઠ કહેવામાં આવે છે. એમની આગળ બધા નમન કરે છે તો તે શ્રેષ્ઠ થયા ને. શ્રી કૃષ્ણ દેવતા છે, વૈકુંઠના પ્રિન્સ છે, તે અહીંયા કેવી રીતે આવશે? ન એમણે ગીતા સંભળાવી. શિવની આગળ જઈને કહે છે અમને મુક્તિ આપો. તે તો ક્યારેય જીવન મુક્ત, ક્યારેક જીવન બંધમાં આવતા જ નથી. એટલે એમને બોલાવે છે, મુક્તિ આપો. જીવન મુક્તિ પણ તે જ આપે છે. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અમે બધા આત્મા રૂપમાં ભાઈ ભાઈ છીએ. આ પાઠ પાક્કો કરવાનો અને કરાવવાનો છે. પોતાના સંસ્કારોને યાદથી સંપૂર્ણ પાવન બનાવવાના છે.
બીજું, ચોવીસ કેરેટ સાચું સોનું એટલે કે સતોપ્રધાન બનવાના માટે કર્મ, અકર્મ, વિકર્મની ગુહ્ય ગતિને બુદ્ધિમાં રાખી હવે કોઈ પણ વિકર્મ નથી કરવાનું. આજનું વરદાન, ગભરાવાની ડાન્સને છોડી સદા ખુશીની ડાન્સ કરવા વાળા માસ્ટર નોલેજફુલ ભવ. જે બાળકો માસ્ટર નોલેજફુલ છે તે ક્યારેય ગભરાવાની ડાન્સ નથી કરી શકતા. સેકન્ડમાં સીડી નીચે, સેકન્ડમાં ઉપર. હવે આ સંસ્કારને ચેન્જ કરો તો ખૂબ ફાસ્ટ જશો. માત્ર મળેલી ઓથોરિટીને, નોલેજને, પરિવારના સહયોગને યુઝ કરો. બાપના હાથમાં હાથ આપીને ચાલતા રહો તો ખુશીની ડાન્સ કરતા રહેશો. ગભરાવાની ડાન્સ થઈ નથી શકતી, પરંતુ જ્યારે માયાનો હાથ પકડી લો છો તો તે ડાન્સ થાય છે. સ્લોગન છે, જેમનો સંકલ્પ અને કર્મ મહાન છે તે જ માસ્ટર સર્વશક્તિમાન છે. અવ્યક્ત ઇશારા, આ અવ્યક્તિ માસમાં બંધન મુક્ત રહી જીવન મુક્ત સ્થિતિનો અનુભવ કરો. માસ્ટર ત્રિકાળદર્શી બનીને દરેક કર્મ, દરેક સંકલ્પ કરો કે વચન બોલો તો કોઈ પણ કર્મ વ્યર્થ કે અનર્થવાળા નથી થઈ શકતા. ત્રિકાળદર્શી અર્થાત સાક્ષીપણાની સ્થિતિમાં સ્થિત થઈને આ કર્મેન્દ્રિયો દ્વારા કર્મ કરશો તો કર્મના વશીભૂત નહીં થશો. સદા કર્મ અને કર્મના બંધનથી મુક્ત બની પોતાની ઊંચી સ્ટેજને પ્રાપ્ત કરી લેશો. ઓમ શાંતિ.